રાહુલ ગાંધીએ સંસદ ભવનમાં હિન્દુ વિરોધી જે નિવેદન આપ્યું હતું અને ત્યારબાદ ગુજરાત Congress ઓફિસ ઉપર પથ્થરમારાની ઘટના સામે આવી હતી. પથ્થરમારાની ઘટના બાદ તરત જ પોલીસે ભાજપની ફરિયાદ લીધી અને કોંગ્રેસના ધારાસભ્ય સહિત કાર્યકર્તાઓની ધરપકડ પણ કરી લીધી હતી. પરંતુ Congress આ બાબતે જ્યારે ફરિયાદ આપવા માટે ગઈ હતી ત્યારે પોલીસ કોંગ્રેસની ફરિયાદ લેવા તૈયાર ન હતી. પોલીસ તેની ફરિયાદ પણ ન લેતી હતી. ત્યારે બે દિવસ બાદ આજે કોંગ્રેસની ફરિયાદ પથ્થરમારા મામલે પોલીસ દ્વારા દર્જ કરવામાં આવી અને નામજોગ આ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. ત્યારે કોની કોની સામે આ ફરિયાદ દાખલ કરવામાં આવી અને કોના આ ફરિયાદની અંદર નામ ઉલ્લેખ કરવામાં આવ્યા છે, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. બે દિવસ પહેલાં Congress Gujarat કાર્યાલય ખાતે એક પથ્થરમારાની ઘટના સામે આવી હતી, જેમાં Congress અને ભાજપના કાર્યકર્તાઓ સામસામે આવી ગયા હતા અને પથ્થરમારો છે તે કરવામાં આવ્યો હતો. આ પથ્થરમારો એટલા માટે કરવામાં આવ્યો કે રાહુલ ગાંધી દ્વારા સંસદની અંદર જે નિવેદન આપવામાં આવ્યું હતું કે હિન્દુઓ જે હિંસક છે અને આ નિવેદનને લઈને જે કહી શકાય કે સમગ્ર દેશમાં તેના પડઘા પડતા જોવા મળી રહ્યા છે અને રાહુલ ગાંધીનો વિરોધ ભાજપ તથા vhp અને બજરંગ દળ દ્વારા સતત કરવામાં આવી રહ્યો છે. ત્યારે એ જ ઘટનાને લઈને બે દિવસ પહેલાં Congress ઓફિસની બહાર જ્યારે ભાજપના કાર્યકર્તાઓ ત્યાં વિરોધ કરવા માટે પહોંચ્યા હતા ત્યારે તે વિરોધ વચ્ચે પથ્થરમારાની ઘટના છે તે પણ સામે આવી હતી. તે પથ્થરમારો થયા બાદ પોલીસે તરત જ ભાજપની ફરિયાદ છે તે દાખલ કરી લીધી હતી. ભાજપે જે ફરિયાદ આપી તેમાં કોંગ્રેસના ધારાસભ્ય સહિત તેના કાર્યકર્તાઓ છે તેમની પણ ધરપકડ કરી લીધી હતી. પરંતુ Congress દ્વારા જ્યારે ફરિયાદ આપવામાં આવી ત્યારે તે ફરિયાદ લેવામાં નથી આવતી, કારણ કે Congress આ ફરિયાદ નામજોગ કરવા માંગતી હતી. ત્યારે જે પોલીસ તંત્ર છે તે આ ફરિયાદ નામજોગ કરવા માટે જે ક્યાંક આનાકાની કરતું હોય તેવું જ લાગી રહ્યું હતું. અને ત્યારબાદ આખરે જે વિડીયો Congress દ્વારા આપવામાં આવ્યા તે વિડીયો બાદ આજે બે દિવસ પછી પોલીસે કોંગ્રેસની ફરિયાદ છે તે દાખલ કરી હતી. આ ફરિયાદ ધારાસભ્ય Shailesh Parmar દ્વારા દાખલ કરવામાં આવી છે કે જેની અંદર કુલ બાર લોકો સામે જે ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી હતી. જેમાં ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કોંગ્રેસના કાર્યાલયમાં પ્રવેશ કરી પક્ષના ઝંડા અને બેનર ફાડી નાખ્યા, તદુપરાંત પથ્થરમારો કરવાના મામલે જે આ ફરિયાદ છે તે નોંધવામાં આવી હતી. ખાસ કહી શકાય કે આ ફરિયાદમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના જે આગેવાનો અને કાર્યકર્તાઓ છે તેમના વિરુદ્ધ નોંધવામાં આવી હતી, જેમાં કુલ બાર લોકો છે કે જેમની સામે આ ફરિયાદ નોંધાઈ છે. જેમાં જો નામજોગ જો વાત કરવામાં આવે તો જ્વલિત મહેતા, ઋત્વિજ શાહ, ચિંતન લોઢા સામે જે આ નામજોગ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે અને બે દિવસ બાદ કોંગ્રેસે આ ફરિયાદ નોંધાવી હતી. એટલે કે પોલીસે બે દિવસ પછી કોંગ્રેસની આ ફરિયાદ છે તે નોંધી છે. હવે અહીંયા સવાલ એ ઊભો થાય છે કે ભાજપની ફરિયાદ લેતાની સાથે તરત જ પોલીસે કોંગ્રેસના ધારાસભ્ય સહિત કાર્યકર્તાઓની તરત જ અટક પણ કરી લીધી હતી. Congress ઓફિસની અંદરથી પોલીસ લાઠીચાર્જ કરી કોંગ્રેસના જ ધારાસભ્ય શૈલેષ પરમાર છે તેનો કોલર પકડીને ત્યાંથી તેમને લઈ જતા હોય તેવો વીડિયો છે તે પણ સામે આવ્યો હતો. અને સાથે સાથે કોંગ્રેસના અન્ય કાર્યકર્તાઓ છે, ચાહે તે મહિલા કાર્યકર્તા હોય કે જે કોંગ્રેસના પુરુષ કાર્યકર્તા, તમામ લોકોની અટકાયત તે જ દિવસે કરી લેવામાં આવી હતી. પરંતુ હવે જ્યારે આજે જે બજરંગ દળ અને વીએચપીના કાર્યકર્તાઓ સામે કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે જે ફરિયાદ નોંધી છે તે ફરિયાદને લઈને હવે પોલીસ આ લોકોની ધરપકડ ક્યારે કરશે અને ખરેખર પોલીસ આ લોકોની ધરપકડ કરશે કે નહીં તે પણ અહીંયા સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. ત્યારે આપને શું લાગી રહ્યું છે કે Congress પોલીસ જે આ કોંગ્રેસે ફરિયાદ નોંધાઈ છે તેમાં vhp અને બજરંગ દળના કાર્યકર્તાઓ અને નેતાઓ તેની ધરપકડ કરશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.